ભાવનગર ખાતે પધારેલ રેલ મંત્રીએ શહેરના મહાજનો, ઉદ્યોગકારો સાથે સીધો સંવાદ કર્યો હતો. રવિવારના રોજ ભાવનગર ખાતે આવી પહોંચેલ રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજીએ વિકસિત ભારત સંવાદ શીર્ષક અંતર્ગત યોજાયેલ કાર્યક્રમમાં શહેરના મહાજનો, ઉદ્યોગકારો સાથે સીધો સંવાદ કર્યો હતો. ઇસ્કોન ક્લબ ખાતે ત્રણ કેન્દ્રીય મંત્રીઓની ઉપસ્થિતિ વચ્ચે યોજાયેલ કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કરાયું હતું. ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ શહેરના મહાજનો, ઉદ્યોગકારો વતી રેલ મંત્રીનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાના વિઝન અને ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીની જહેમતથી યોજાયેલ કાર્યક્રમમાં રેલ મંત્રીએ ભાવનગરના વિકાસ માટે IT પાર્કની મંજૂરી, ધોલેરાથી ભાવનગર રેલ કનેક્ટિવિટી માટે સર્વેના આદેશ આપ્યા હતા. આ ઉપરાંત ભાવનગર સુરત વંદે ભારત ટ્રેન આપવા મંત્રીશ્રીએ પ્રતિબદ્ધતા દાખવી હતી. કાર્યક્રમ વેળા ભાવનગર શહેરના મહાજનો, ઉદ્યોગકારો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
રહ્યું છે. અશ્વિનભાઈ મકવાણાને પણ વિનંતી કરીએ. આજના આ વિકસિત ભારત સંવાદ કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે જે ભાવનગરના કોઈ પણ પ્રશ્ન માટે અમે
ભારત માતા કી. આપણને બધાને એવું થશે કે આપણે ગુજરાતી બોલીએ કેમ રહેશે, પણ અશ્વિનીજી બરોબર ગુજરાતી સમજે છે અને બોલે પણ છે. સૌથી મોટા નેતા અને સર્વાધિક લોકપ્રિય વડાપ્રધાન આપણા સૌ ભાગશાળી છે કે ભારત વર્ષને આગળ દોરી રહ્યા છે અને જેનું વહન કરી રહ્યા છે, પાછા એ ભાવનગરના છે. એની સાતમી આઠમી પેઢી મનસુખભાઈ કહેતા હતા કે ભાવનગરના છે. ચલાવે છે, વેપાર ચલાવે છે. એમાં કોઈ ચેમ્બર સાથે જોડાણા હોય, કોઈ લઘુ ઉદ્યોગ ભારતી સાથે જોડાણા હોય કે ન જોડાણા હોય, એ અલંગવાળા અલંગ એસોસિએશન હોય, ચેમ્બર હોય, લઘુ ઉદ્યોગ ભારતી હોય, ડાયમંડ મેન્યુફેક્ચરિંગ એસોસિએશન હોય, પ્લાસ્ટિક એસોસિએશન હોય, લગભગ કોઈ બાકી નથી મનસુખભાઈ. એવા તમામ વતી હું અશ્વિનીજીનું સ્વાગત કરું છું. તમને સૌને તાળીઓના ગડગડાટ સાથે ભાવેણાની કૃષ્ણકુમારસિંહજીની આ ધરતી ઉપર એમનું ભાવભેર ઊભા થઈને સ્ટેન્ડિંગ ઓવેશન સાથે એક એવું વ્યક્તિ સ્વાગત કરીએ, એવું જ આપણું ગૌરવ જ્યારે જે
એકવાર જોરદાર તાળીના ગડગડાટ સાથે આપણે સૌ આ અભિવાદનને વધાવી લઈએ.
માનનીય જીતુભાઈ વાઘાણી સાહેબ શાલ ઓઢાડી અને તેઓશ્રીનું બહુમાન કરશે. ફરીથી એકવાર જોરદાર તાળીનો ગડગડાટ. માનનીય માંડવિયા સાહેબે કીધું છે એમ સમયનો બચાવ કરો છે. માનનીય મેયરશ્રી તથા સર્વે મહાનુભાવો, માનનીય કુમારભાઈ શાહ સહિત સૌ કોઈ મહાનુભાવો, માનનીય વિભાવરીબેનને પણ વિનંતી કરું, આપ પણ સહભાગી થશો. જોરદાર તાળીના ગડગડાટ સાથે આપણે સૌ વધાવી લઈશું.
जोड़ने का काम। आज इस विकसित भारत संवाद में हम सबके हम सबको मार्गदर्शन देने वाले, गाइड करने वाले ऐसे प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी की कैबिनेट में वरिष्ठ मंत्री और मेरे मेंटोर श्री मनसुख भाई मांडविया जी को मैं सबसे पहले धन्यवाद देना चाहूँगा। आप यहाँ पर लेके आए, आप सबके साथ बातचीत करने का, संवाद करने का एक मौका मिला। आपको भी मैं बहुत बहुत स्वागत करता हूँ। वो तो अब करना ही पड़ेगा, बच नहीं सकते। यानी मैं आपने पहले से सबको तैयार करके रखा था लगता है। नहीं, आपका जो भाव है, जो इच्छा है, वो वाकई बहुत ही प्रचंड इच्छा है। सूरत में भी काम चल रहा है स्टेशन में, उधना में भी काम चल रहा है, दोनों जगह एक साथ काम चल रहा है, तो इसलिए थोड़ा सा समय लग रहा है, वरना गाड़ियाँ अपने पास है, अभी गाड़ी की दिक्कत नहीं है। तो जैसे ही ये काम थोड़ा सा एक लाइन पे आता है, कंप्लीट होने को लगता है, तब फिर अपन इसको आगे बढ़ाएंगे। और जीतू भाई ऐसे हमारे मजबूत नेता हैं। जब IT का काम कर रहे थे तब मजा आता था, पहले धोलेरा फिर साणंद, क्या तेजी से, मतलब दुनिया में अगर वर्ल्ड रिकॉर्ड बनाया है किसी सेमीकंडक्टर प्लांट को परमिशन देने का, तो वो जीतू भाई का है।